ગારિયાધાર વોર્ડ નંબર ત્રણના સભ્ય દ્વારા પોતે કચરો લેવા નીકળ્યા. પોતાની ખાનગી વાહન લઈ સભ્ય પોતે કચરાના નિકાલ કરવા માટે નીકળ્યા. ગારિયાધાર નગરપાલિકાને વારંવાર રજૂઆત કરવા છતાં ગાડી આવતી ન હતી. કચરાની ગાડી નહીં આવતા સભ્ય દ્વારા મૌખિક અને લેખિત રજૂઆત પણ કરેલ. અનેક રજૂઆત બાદ ગાડી નહીં આવતા વોર્ડ નંબર ત્રણના સભ્ય આખરે થાક્યા હતા. સભ્ય દ્વારા કંટાળી પોતાના ખાનગી વાહનમાં કચરો ભરવાનું ચાલુ કર્યું હતું. ગારિયાધારના લોકોના સાથ અને સહકાર આપવા પોતે કચરાની કામગીરી કરવા જાતે કામે લાગ્યા હતા. સભ્યની આવી કામગીરીથી તંત્રની આંખ ઉઘડશે કે પછી સભ્યને કામ ચાલુ રાખવું પડશે? ગારિયાધારના તંત્ર દ્વારા કોઈ કામગીરી કરવામાં આવશે કે પછી હજુ આંખ આડા કાન કરી બધું જોયા કરશે? અશ્વિન કણસાગરા સાથે હરીશ બેલખિયા, જે ન્યૂઝ, ગારિયાધાર.
આ શું શું કરો છો તમે? વોર્ડ નંબર ત્રણના સભ્ય તો છો, પણ તમે શું કરી રહ્યા છો આ?
આ હિસ્સો બાંગ્લાદેશી છે એટલે બાંગ્લાદેશનો હું કોર્પોરેટર ગણાવ. આ હિસ્સો ભાવનગરમાં નથી આવતો કે ભારતમાં નથી આવતો. એટલે અમારે કચરો અમારા પબ્લિકનું સારું કરવા માટે અમારે પોતાને કચરો લેવા આવવું પડે છે.
તો આ
અહીંયા સુવિધા દલિતને મુસ્લિમના એરિયામાં નથી દેતા.
કેમ, શા માટે જાતિવાદ થઈ રહ્યો છે?
આ જાતિવાદને પક્ષવાદ હાલી રહ્યો છે.
શા માટે
હવે અમે ચૂંટાણા સવી કોંગ્રેસમાંથી ને અહીંયા પક્ષના ઈશારે કામ કરવા વાળા બધા કર્મચારી છે. આ વિસ્તાર ગારિયાધારનો સૌથી મોટો મોટો વિસ્તાર છે. આ વિસ્તારની માલિપા નથી પાણીની સુવિધા મળતી.
બધી તકલીફ છે અમારે.
દેશ આઝાદ થયા પછીનું હજી અહીંયા અમુક અમુક જગ્યા ઉપર ગટર લાયન, પાણીની લાયન કે રોડ હજી આવ્યો નથી.
એવું છે?
ચાર મહિના પેલા બાયું બે પડી ગઈ હતી હોતા.
અને ઉપરના અધિકારીઓ કોઈ સાંભળવા રાજી નથી. જાણે અમે ભેંસ અમે ભાગવત વાંચવી એવું લાગે છે.
અમે ગયા ને મામલતદારે અહીંયા તો હું અમારા અમે પાણી વગરના બેઠા છે, ઓફિસ વાળા એમ કે બે બાયું અમારી પડી ગઈ, દવાખાને લઈ ગયા ને એમ કે કે અમે પાણી વગરના છે, કે અમારા ઘરે પાણી નથી, તો એ પાણી વગરના ત્યાં બેઠા છે.
બે બાયું તો પડી ગયું બિચારું, એક્સિડન્ટ થયું, પાણી આટું
છે અમારા વિસ્તારને સાફ કરવા બાબતથી ને કે અમારા વિસ્તારમાં સ્વચ્છતા રાખો.
પાણી આટું બાયું બિચારું વાગી.
તો તમારે જાતે જ તે તમારી પોતાની ગાડી, પર્સનલ ગાડી લઈને કચરો લેવા તમે ખુદ જ ઉઘરાવા નીકળી રહ્યા છો?
એટલે હા હા મેં લોકોને વાયદો કર્યો છે.
એને વાયદો
કે ભાઈ હું નહીં ગાડી આવે તો હું પોતે આવીશ, તો હું મારા વચન ઉપર પાબંદ રહે.
તો તમે એમને તો કચરાની ગાડી ભરીને તમે કચરો લેવા નીકળી રહ્યા છો.
હા હા, કેમ કે આ વિસ્તારની માલિપા જે સમયે બાળકના હાથમાં પુસ્તક હોવું જોઈએ એ બદલે અત્યારે આટલું અહીંયા કચરાનું તકલીફ છે કે એ જ બાળકના હાથમાં અત્યારે સરકારી દવાખાનામાં બાટલા ચડે છે,
ને આમ જો મચ્છર એટલું અમારે દવાખાનામાં અત્યારે જો બાટલા
ઓહો,
દવાઓ ને ટેબ્લેટ છે, પુસ્તક નથી બાળકોના હાથમાં.
ચડે. બોરડાવાડીના બે ત્રણ કે જો અમારે અત્યારે લઈ ગયા, બહાર લઈ ગયા અમારા છોકરા નહીં કે
તો હવે તમે ચીફ ઓફિસરને શું રજૂઆત કરવા માંગો છો આખરીમાં?
એને કોઈ રજૂઆત નહીં, ઈચ્છા પડે તો એને આ ભારતનો હિસ્સો સમજતા હોય તો ગાડી મોકલે, પાણીની સુવિધા કરે, રોડની સુવિધા કરે, લાઇટની સુવિધા કરે.
વાશી. આમ જો મચ્છર કેટલા અહીંયા, એટલો કચરો.